કે જે પણ આરોપી છે, માયાભાઈનો દીકરો હોય કે કોઈ પણ હોય, એનો વરઘોડો 110% નીકળવો જોઈએ.
સાથે જ ઠાકોર કોળી ભાઈ ભાઈના ઉલ્લેખ સાથે કરાય પોસ્ટ. ગાયક કલાકારને કાયદો હાથમાં લેવાનો અધિકાર નથી. સમાચારોમાં આગળ વાત કરીએ બીજા મહત્વપૂર્ણ સમાચારોની કે જે બગદાણાના યુવકને માર મારવાનો જે મામલો છે, આ મામલામાં હવે ઠાકોર સેનાના આગેવાનો પણ મેદાને આવ્યા. સાથે જ ઠાકોર કોળી ભાઈ ભાઈના ઉલ્લેખ સાથે કરાય પોસ્ટ. ચેતન ઠાકોરે કલાકારના દીકરાનો વરઘોડો કાઢવાની કરી માંગ. ગાયક કલાકારને કાયદો હાથમાં લેવાનો અધિકાર નથી, આવી વાત ચેતન ઠાકોરે કરી છે. કાયદો સૌ કોઈ માટે સમાન હોવો જોઈએ, આવી વાત એ હવે ચેતન ઠાકોરે કરી છે. એટલે કે બગદાણા વિવાદની અંદર હવે સોશિયલ મીડિયા હોર પણ શરૂ થઈ ચૂક્યું છે. જે રીતના છેલ્લા 2-3 દિવસથી આ મામલાની ખૂબ ચર્ચા થઈ રહી છે. ભાવનગર પંથકની અંદર આના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. ત્યારે એક બાજુ આરોપ તો બીજી બાજુ પ્રત્યારોપ લગાડવામાં આવી રહ્યા છે. આમાં સૌથી વધારે જે નામ ચર્ચામાં છે નામ છે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું, કે તેમની ઉપર એ કાયદાકીય પ્રક્રિયા થવી જોઈએ તેવી માંગ એ હવે કોળી Thakor Samaj કરી રહ્યું છે. અને સાથે જે રીતના હોસ્પિટલમાં અનેક આગેવાનો તેમની મુલાકાત કરી રહ્યા છે, ત્યારબાદ પોલીસની બદલી અને સાથે સાથે ડીવાયએસપીનું આ નિવેદન અને તેની વચ્ચે હવે આ વોર છે તે સોશિયલ મીડિયા વોર શરૂ થઈ ચૂક્યો છે. તેની વચ્ચે હવે એ ઠાકોર કોળી સેનાના આગેવાન ચેતન ઠાકોરે આ મામલે શું કહ્યું, આવો તે પણ જોઈએ.
આરોપીઓનો વરઘોડો 110% નીકળવો જોઈએ. અને આની અંદર પણ મારી સ્પષ્ટપણે માંગ છે કે જે પણ આરોપી છે, માયાભાઈનો દીકરો હોય કે કોઈ પણ હોય, એનો વરઘોડો 110% નીકળવો જોઈએ અને રોડ ઉપર ખરે ચોકમાં નીકળવો જોઈએ. અને રહી વાત હીરાભાઈના સમર્થનમાં, તો જે પણ સમાજના હિત માટેની વાત હશે એમાં Thakor Samaj અને હું અમે આગળ પડખે હશું અને હીરાભાઈના સાથે ખભે ખભો મિલાઈને અમે સોમવારે સાહેબના સાથે છીએ. Thakor Samaj હોય કે koli samaj હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સમાજના દીકરા સાથે જો આવી રીતે કોઈ પણ લુખા દ્વારા આ રીતે ભોગ બનશે તો Thakor Samaj એના પડખે ઊભો છે. અને જ્યારે koli samaj અને Thakor Samaj એ બે ભાઈની વાત છે, તો કોળી અને ઠાકોર બે ભાઈ જ છે.